શોભાયાત્રા ગોતા વિસ્તારથી વૈષ્ણોદેવી સુધી યાત્રાનું આયોજન. પાંચ રથ અને ભક્તોની સાથે શોભાયાત્રા. શોભાયાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરી. અમદાવાદીઓને દર્શન થઈ શકે તે માટે આયોજન કરાયું છે. તો શોભાયાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરી, અમદાવાદીઓને દર્શન થઈ શકે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદીઓ દર્શન કરી શકે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પાંચ રથ અને ભક્તોની સાથે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોતા વિસ્તારથી વૈષ્ણોદેવી સુધી આ યાત્રાનું આયોજન. અયોધ્યા રામ મંદિરના તૈયાર થયેલા મુખ્ય ધ્વજદંડની આ શોભાયાત્રા છે. તેના દ્રશ્યો તમે જોઈ શકો છો. શોભાયાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખાસ ઉપસ્થિતિ. તો ગોતા વિસ્તારથી વૈષ્ણોદેવી સુધી આ યાત્રા.
નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે ધ્વજદંડનું અને તે હાલ અયોધ્યા ખાતે મોટર માર્ગે મોકલવામાં આવી રહ્યો છે. તેને પ્રસ્થાન કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંતો મહંતો સહિતના જે અગ્રણીઓ છે તે આ સમગ્ર કાર્યક્રમની અંદર જોડાયા છે. ધ્વજદંડ જે છે તે મોટર માર્ગે તેને લીલી ઝંડી આપવામાં આવી છે, તેને પ્રસ્થાન કરવામાં આવ્યું છે અને તેઓ અયોધ્યા ખાતે પહોંચશે અને ત્યાં જે સમગ્ર સાધુ સંતો મહંતો છે તેના દ્વારા ભવ્ય સ્વાગત જે છે તે કરવામાં આવશે. જી.
તો અયોધ્યા રામ મંદિરના તૈયાર થયેલા મુખ્ય ધ્વજદંડની આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોતા વિસ્તારથી વૈષ્ણોદેવી સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પાંચ રથ અને ભક્તોની સાથે આ શોભાયાત્રા નીકાળવામાં આવી રહી છે. તો શોભાયાત્રામાં સીએમ ભૂપેન્દ્ર પટેલની ખાસ ઉપસ્થિતિ જોવા મળશે. આ સાથે અનેક મહાનુભાવોની પણ ઉપસ્થિતિ જોવા મળવાની છે. અયોધ્યા રામ મંદિરના તૈયાર થયેલા જે છે તેને લઈને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો પાંચ રથ અને ભક્તોની સાથે આ મોટી શોભાયાત્રા નીકળી રહી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે. તો સાથે જ અનેક મહાનુભાવોની પણ ઉપસ્થિતિ આ શોભાયાત્રામાં જોવા મળવાની છે. અનેક ભાવિ ભક્તો આ શોભાયાત્રામાં આનંદ અને ઉત્સાહથી જોડાયા છે. તો શોભાયાત્રામાં અનેક મહાનુભાવોની પણ ઉપસ્થિતિ જોવામાં જોવા મળવાની છે. અમદાવાદ અમદાવાદીઓને દર્શન થઈ શકે તે માટે પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તો અયોધ્યામાં રામ મંદિરના તૈયાર થયેલા મુખ્ય ધ્વજદંડની તૈયારીને લઈને આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે પાંચ રથ અને અનેક જે ભક્તો છે તે આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે.
ગોતા વિસ્તારથી લઈને વૈષ્ણોદેવી સુધી આ યાત્રા નીકળશે.
તૈયાર થઈ ચૂક્યું છે. આગામી દિવસોમાં જ્યારે તેની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, સંતો મહંતો છે તે હાલ ખાસ કરીને પહોંચી રહ્યા છે. ધ્વજદંડ છે તેને જે છે તે આપવામાં આવ્યું છે. ખાસ કરીને સંતો છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું.
दंड जो बना है अयोध्या के लिए प्रस्थान हो रहा है, किस प्रकार की फीलिंग है आप?
મને એમ એમ ફિલિંગ થઈ રહી છે કે જેમ ભગવાન રામ વનવાસ પૂર્ણ કરીને અયોધ્યા અયોધ્યા પધારતા હતા તેમજ
कैसा आज फील किया आप फ्लैग ऑफ किया?
આજે આજે બહુ આનંદ આવે મને.
सर हिंदी में थोड़ा बोल देंगे?
मैं हिंदी बोल रहा हूँ। आज मुझे इतनी प्रसन्नता हो रही है कि जैसे अयोध्या से जैसे वनवास से आने पर रामचंद्र जी के अयोध्या वासियों को प्रसन्नता हुई थी,
आप भी आप भी वहां पे जाने वाले हैं राम मंदिर में, किस तरह से फील करेंगे? प्रधानमंत्री बाईस तारीख को उनका शिला।
वो तो मैं रहूंगा वहां पर। चलिए अब चलने दीजिए।
રામભદ્રાચાર્ય હતા, રામભદ્રાચાર્ય છે તેઓ પણ સ્પષ્ટપણે
તો અનેક સાધુ સંતો પણ આ શોભાયાત્રામાં જોડાયા છે. મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રાનો ભાગ બન્યા છે. તો બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ગોતા વિસ્તારથી વૈષ્ણોદેવી સુધી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ રથ અને ભક્તોની સાથે આ શોભાયાત્રા નીકળી રહી છે. આમાં મુખ્ય અતિથિ તરીકે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે. અમદાવાદીઓને દર્શન થઈ શકે તે માટે ખાસ આયોજન પણ કરવામાં આવ્યું છે. તો મુખ્ય ધ્વજદંડની આ શોભાયાત્રા નીકળવાની છે. ગોતા વિસ્તારથી લઈને વૈષ્ણોદેવી સુધી આ શોભાયાત્રાનું આયોજન.
જ્યારે તેની પ્રતિષ્ઠા થવાની છે, મુખ્ય ધ્વજદંડ છે તેનું નિર્માણ કાર્ય Ahmedabad થી કરવામાં આવ્યું છે. મોટર માર્ગે આ ધ્વજદંડ છે ભવ્ય તે અયોધ્યા ખાતે પહોંચશે. આગામી મોટર માર્ગે જે છે તે આ ધ્વજદંડ છે અયોધ્યા ખાતે પહોંચશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંતો મહંતોએ તેને પ્રસ્થાન કરાવ્યું છે. એટલે ચોક્કસથી ભારત દેશ માટે આ ખૂબ ગૌરવપૂર્ણ દિવસ છે. ધ્વજદંડ જે છે તે ભવ્ય રામ મંદિર પર જ્યારે લહેરાશે તેની અનુભૂતિ ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત આખું કરશે. તેના દર્શન માત્રથી તમામના દુઃખો દૂર થશે. અનેક લોકોની સાથે આ લાગણી જોડાયેલી છે. એટલે ચોક્કસથી ભવ્ય રામ મંદિરના નિર્માણ કાર્ય ખૂબ આગળ વધી રહ્યું છે, ત્યારે ધ્વજદંડનું નિર્માણ કાર્ય Ahmedabad માં થયું છે અને તેને જ લઈને હાલ લોકોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મનીષ દવે સાથે કલ્પિત ત્રિવેદી, Gujarat first, Ahmedabad.